નગરમાં દસ દસ દિવસનું આતિથ્ય માણી દુંદાળા દેવને નગરજનોએ ભારે હૈયે વિદાય આપી. કવાંટ નગરમાં આશરે પંદર જેટલા મંડળો દ્વારા ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. શેરીએ શેરીએ, ગલીએ ગલીએ આ ગણેશજીને દસ દસ દિવસ સુધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા સાંજે બાળકોથી લઈને યુવાનો પણ ગણપતિજીની પૂજામાં લાગેલા હતા. આ ગણપતિની પૂજા દસ દસ દિવસ કર્યા બાદ આજે ભારે હૈયે કવાંટ નગરના મંડળો દ્વારા શ્રીજીને વિદાય આપવામાં આવી છે અને તે પણ કોઈ પણ પ્રકારનું ગુલાલ કે કોઈ પણ પ્રકારનું નુકસાન કરે એવી વસ્તુને નહીં ઉડાવી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમી શ્રીજીને વિદાય આપી, જેમાં કવાંટનગરની બહેનો પણ ઉત્સાહભેર જોડાઈ હતી. કવાંટનગરના પીઆઈ એ આર પ્રજાપતિ દ્વારા પૂરતો બંદોબસ્ત આપવામાં આવ્યો હતો અને આ બંદોબસ્તને લઈને કોઈ પણ પ્રકારનું કંઈ પણ થવા પામ્યું ન હતું અને જેને લઈને આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસથી સમગ્ર નગરજનોએ એકત્ર થઈ શ્રીજીને વિદાય આપી હતી. અને તેમાં પણ કવાંટ નગરના મુસ્લિમ સમુદાય દ્વારા જ્યાંથી શ્રીજીને લઈ જવાતા હતા તે માર્ગ ઉપર પાણી પીવડાવવા માટેની વ્યવસ્થા મુસ્લિમ ભાઈઓ દ્વારા કરવામાં આવી અને જેનાથી કવાંટનગરમાં કોમી એકતાના દર્શન થવા પામ્યા અને કવાંટનગરના ચાર રસ્તા ઉપર રાષ્ટ્રધ્વજને સલામી પણ આપવામાં આવી છે. આ સલામી સમગ્ર નગરજનોએ આપી, શ્રીજીને વિદાય આપી, સાથે સાથે દેશભક્તિના ગાનને પણ, દેશને પણ મહત્ત્વ આપી શ્રીજીને વિદાય આપી હતી.